નમસ્કાર દર્શક મિત્રો, હું નિકુંજ પડિયાર અને આપણી Jay Parivartan India marketing private limited એ જય પરિવર્તન ઇન્ડિયા કંપની છે, એની એગ્રીકલ્ચરની પ્રોડક્ટ જે કોપ પરિવર્તન, પેસ્ટાગો અને બૂમ ફાસ્ટ એ છાંટવાથી અત્યારે મગની અંદર તમે રિઝલ્ટ તમે જોઈ શકો છો કે અમને જે રિઝલ્ટ મળ્યું છે. અત્યારે ખેડૂત તો પોતે આ હાલતમાં અહીં આગળ નથી, પણ હું એમનો વિડીયો બનાવી રહ્યો છું. તો તમે જોશો કે રિઝલ્ટ ખાલી જો, ખાલી આ રિઝલ્ટ મગ પણ જોઈ તો તમે, પાને પાને પણ મગ લાગી ગયા છે. તમે જોઈ શકો છો આખા ખેતરમાં પણ આખું ખેતર લીલું કચકડા જેવું થઈ ગયું છે. જુઓ ખાલી તમે જોઈ શકો છો આખું ખેતર અને આખા ખેતરમાં ગ્રીનરી અને બહુ જોરદાર ફ્લાવરિંગ પણ સારું દેખાય છે. જુઓ આ ફ્લાવરિંગ તો તમે જુઓ ખાલી, જો આ બધે પાને પાને પણ એમને ચાલુ થઈ ગયા છે મગ. આ magni kheti જે કરતા હોય ખેડૂત મિત્રો, તો તમે આ વિડીયોને જોઈને આપણી એગ્રીકલ્ચરની જે જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટ છે તે તમે વાપરીને એકવાર ચેક તો કરી લેજો ખાલી.